તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે સર્જાયેલ વાવાઝોડાએ પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકામાં ભારે તબાહીને જન્મ આપ્યો છે. સરિયદ ગામે ખેડૂત નવાબ ખાન બલોચને ડુંગળીના પાકમાં રૂપિયા 8 લાખથી વધુનું નુકસાન થયું છે. પતરાના શેડ તૂટી પડતા 400 કટ્ટા ડુંગળી નુકસાનગ્રસ્ત થઈ હતી. જ્યારે ખેતરમાં ઊભા પાકમાં પાણી ભરાતા આખો મોસમનો મહેનત કરેલો પાક નાશ પામવાનો ભય જોવા મળ્યો હતો. વાવાઝોડાની અસર એટલી ઘાતક રહી કે ખુલ્લામાં રાખેલ 500 મણ જેટલી ડુંગળી પણ પલળી ગઈ. દુઃખદ વાત એ છે કે હજુ પણ બે વીઘા જેટલી ડુંગળી ઉખાડવાની બાકી છે, જેમાં વરસાદના કારણે પાણી ભરાઈ ગયા છે. આ ઘટનાથી કૃષિ આધારિત આર્થિક માળખાને ગંભીર આંચ પહોંચે છે. નવાબ ખાન બલોચ દ્વારા સરસ્વતી TDO સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી, જેથી તાત્કાલિક અસરથી તલાટી અને ગ્રામ્ય સેવકોને સ્થળ પર જઈ સર્વે કરવામાં સૂચનો આપવામાં આવ્યા છે. નુકસાનના ફોટા સહિતની માહિતી પણ ખેડૂતો દ્વારા અધિકારીઓને આપી દેવામાં આવી છે. હવે ખેડૂતો આશા રાખી રહ્યા છે કે સરકાર તેમને યોગ્ય રાહત અને વળતર આપશે અને ડુંગળીના પાકમાં થયેલ મોટી નુકસાનીની તાત્કાલિક અસરથી ભરપાઈ કરશે.
મારે 11 વીઘામાં વાવેતર કરેલું હતું ડુંગળીમાં. પછી 400 કટ્ટા તબેલાના અંદર હતા. એ તબેલો વરસાદના કારણથી, વાવાઝોડાના કારણથી તૂટી ગયો. 400 કટ્ટા એ પલળી ગયા અને 700 મણ જેવી ડુંગળી મારે બહાર પડી છે હાલ, પણ એ પણ પલળી ગઈ. અને 3 વીઘાની અંદરમાં હાલ કાઢેલી છે, 1.5 વીઘા જેવી કાઢેલી છે, એ પણ પલળી ગઈ અને વત્તા 1.5 વીઘા જમીનની અંદરમાં છે હાલ. કમસે કમ મારે હાલ વાવેતરની જે ખર્ચ જે થયું એ 1,20,000 મારે ચોપવાની મજૂરી પણ થઈ ગઈ. બીજા નંબરમાં હાલ 1.5 લાખ જેવું હાલ મારે ઉખાડવાની પણ મજૂરી થાય છે. રોજના 10-15 મજૂર હોય છે. એક મજૂર 400 રૂપિયામાં, હાલ 450માં મજૂર પણ એક આવે છે. એટલે મને હાલ સરકારને વિનંતી છે કે મને થોડું વળતર પણ જે પણ વળતર મળે એ મને સરકારને વિનંતી છે કે મને સરકાર વળતર આપે તો સરકારનો ખૂબ ખૂબ આભાર હું માનું છું.